Equity શબ્દનો અર્થ ઇક્વિટી, નિષ્પક્ષતા, ન્યાયીપણું, ઔચિત્ય, કંપની કે મંડળીએ કાઢેલા શેરોની કિંમત કે જેના પર ચોક્કસ દરે વ્યાજ મળતું નથી એવા શેરો થાય છે. ઇક્વિટી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I sold my equity in that company last month. અર્થાત મેં ગયા મહિને તે કંપનીમાં મારી ઇક્વિટી વેચી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. We shared the work of science project with equity. એટલે કે અમે વિજ્ઞાન પ્રોજેક્ટનું કામ નિષ્પક્ષતા સાથે શેર કર્યું.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.